હેલો મિત્રો, નમસ્કાર. તમારું સ્વાગત છે આપણી આ ચેનલ Kanu knowledgeમાં. તો વિદ્યાર્થી મિત્રો, તારીખ આજ રોજ તારીખ સિત્તાવીસ આઠ બે હજાર પચીસમાં ગુજરાત પોલીસ કોન્સ્ટેબલનું ડીવીનું કટ ઓફ આવ્યું છે અને એમાંથી પાંચસો અને સત્તાવન અરજીઓ મળી છે, બરાબર, રીચેકિંગ અરજીઓ. અને આગળ જોઈએ તો મિત્રો, તો લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષામાં પાર્ટ એ અને બી અલગ અલગ ચાલીસ ટકા ગુણ મેળવેલ હોય તેવા ઉમેદવારોની સંખ્યા બત્રીસ હજાર આઠસો બે છે. પછી જોઈએ તો કુલ બાર હજાર ખાલી જગ્યા માટે કુલ બાવીસ હજાર એકસો ને ચોસઠ ઉમેદવારોની દસ્તાવેજ ચકાસણી માટે ક્વોલિફિકલ થયેલ છે, બરાબર. તો મિત્રો, ડીવી કટ ઓફ જોઈએ તો જનરલ એકસો વીસ પોઈન્ટ પચાસ, મહિલા ઉમેદવારો માટે અઠ્ઠાણું પોઈન્ટ પચીસ અને કુલ ઉમેદવારોની સંખ્યા છે દસ હજાર ત્રણસો તેત્રીસ. પછી જોઈએ ઈડબ્લ્યુએસમાં ચોરાણું પોઈન્ટ પચાસ, મહિલામાં એંસી પોઈન્ટ પચાસ, એસઈબીસી એકસો નવ પોઈન્ટ પંચોતેર અને એસ મહિલામાં એંસી પોઈન્ટ પચીસ. હવે જોઈએ તો એસસીમાં ચોરાણું પોઈન્ટ પંચોતેર, પછી છે મહિલાઓમાં એંસી પોઈન્ટ પચાસ છે. પછી એસટીમાં જોઈએ તો સાવ નીચું ગયું છે ડીવીનું કટ ઓફ એંસી પોઈન્ટ પચાસ અને મહિલામાં એંસી માત્ર. એટલે જોઈએ તો પાર્ટ એ અને બીમાં એસ એસટી ઉમેદવારોમાંથી ફેલ થયા છે, બરાબર. એટલે હાવ એંસી આવી ગયું છે, એટલે જગ્યા ખાલી ન રહે તો સારું, બરાબર. આમાં આપણે મિત્રો ફાઇનલ મેરિટ જેને આમાં પાંચ છ માર્ક ઉમેરીને આપણે હાલી શકીએ તો ફાઇનલ કટઓફમાં આપણું થઈ જાય. જોઈએ તો મિત્રો ચાલીસ ટકા માર્ક ઘણા ઉમેદવારોને ઓછા આવ્યા છે. જોઈએ તો એસઈબીસીમાં થોડું વધારે રહે, બરાબર. તો મિત્રો કોને કોને માર્ક થઈ જાય છે, બરાબર, ડીવીના, તે કોમેન્ટ કરજો. તો મિત્રો મળશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ, જય ભારત.